નમસ્કાર. ચાલો ત્યારે આજે આપણે સાથે મળીને જોઈએ કે 7 જાન્યુઆરી 2026, એટલે કે આવનારો બુધવાર, આપણા સૌ માટે શું ખાસ લઈને આવી રહ્યો છે. બ્રહ્માંડ આપણને રોજ કંઈક ને કંઈક સંકેતો આપતું જ હોય છે. બસ આપણે એને સમજવાની કોશિશ કરવાની છે, જેથી આપણો દિવસ વધુ સારો બને. તો તારીખ નોંધી લેજો, 7 જાન્યુઆરી 2026 અને વાર છે બુધવાર. હવે સીધા રાશિફળ પર કૂદી પડીએ એ પહેલાં આપણે એ સમજવું પડશે કે આજના દિવસનો એક ઓવરઓલ વાઇબ કેવો છે, આ દિવસની પોતાની ઊર્જા કેવી છે અને આ બધી જાણકારીનો ખજાનો ક્યાં છે? એ છે પંચાંગમાં. હવે સવાલ એ થાય કે આ પંચાંગ છે શું? વેલ, નામ પરથી જ ખબર પડે છે, પંચ અંગ, એટલે કે પાંચ મુખ્ય અંગો. એ પાંચ અંગો છે તિથિ, વાર, નક્ષત્ર, યોગ અને કરણ. આ પાંચે ભેગા મળીને સમજો ને કે દિવસનો એક આખો મૂડ સેટ કરે છે, એક વાઇબ બનાવે છે અને એની અસર આપણા બધા પર થાય છે. તો ચાલો ત્યારે હવે સીધા આજના દિવસના એ પાંચ ખાસ કોસ્મિક ઇન્ગ્રીડિયન્ટ્સ પર નજર કરીએ. જોઈએ કે આજે આ આકાશી ગ્રહો દિવસનું ચરિત્ર કેવું ઘડી રહ્યા છે.
ઓકે, તો આજની ડિટેલ્સ જોઈએ. આજે છે પોષ મહિનાના કૃષ્ણ પક્ષની ચોથ, એટલે કે પૂનમ પછીનો ચોથો દિવસ, જ્યારે ચંદ્રની કળા ઘટતી હોય. અને સૌથી ઇમ્પોર્ટન્ટ, ચંદ્ર આજે રહેશે કર્ક રાશિમાં, જે સીધી આપણી લાગણીઓ અને સંવેદનાઓ સાથે જોડાયેલી છે. તો આજે ઇમોશન્સ હાઈ રહી શકે છે. અને હા, શુભ નામનો યોગ બની રહ્યો છે, જે નામ પ્રમાણે જ સારા કામની શરૂઆત માટે એકદમ પરફેક્ટ છે.
ચાલો, દિવસની એનર્જી તો સમજી લીધી, પણ હવે સવાલ એ છે કે એનો ફાયદો કેવી રીતે ઉઠાવવો? મતલબ દિવસનો કયો ટાઈમ સારો છે અને કયા ટાઈમ પર થોડું ધ્યાન રાખવું જોઈએ, આ જાણવું બહુ જ જરૂરી છે ને, રાઈટ?
જો કોઈ પણ નવું કે ઇમ્પોર્ટન્ટ કામ શરૂ કરવું હોય ને, તો બે ટાઈમ બેસ્ટ છે. એક તો સવારનું બ્રહ્મ મુહૂર્ત અને બીજું બપોરનું અભિજીત મુહૂર્ત. આ ટાઈમમાં કોસ્મિક એનર્જી એકદમ પોઝિટિવ હોય છે. પણ એક વાત ખાસ યાદ રાખજો, બપોરે લગભગ 12થી 1:30 વાગ્યા સુધી રાહુકાળ છે. તો આ 1.5 કલાકમાં કોઈ મોટો નિર્ણય ના લેતા કે નવું કામ શરૂ ના કરતા. બસ થોડું સાચવી લેજો.
અને હવે જેની તમે સૌ રાહ જોઈ રહ્યા હતા, રાશિફળ. ચાલો શરૂઆત કરીએ પહેલી ચાર રાશિઓથી: મેષ, વૃષભ, મિથુન અને કર્ક. જોઈએ ગ્રહો તમારા માટે શું કહી રહ્યા છે. મેષ રાશિ, સાંભળો. આજે મનમાં થોડી ગડમથલ રહી શકે છે, એટલે ધીરજ, ધીરજ તમારું સૌથી મોટું હથિયાર છે. આજે ઓફિસમાં કામ ધીમે ધીમે પણ ચોક્કસ આગળ વધશે. અને હા, ઘરમાં જો કોઈ ગેરસમજ હોય તો પ્લીઝ ખુલ્લીને વાત કરજો, સોલ્યુશન મળી જ જશે. દિવસને વધુ સારો બનાવવા માટે એક નાનકડો ઉપાય છે, ગણેશજીને દુર્વા ચડાવજો.
વૃષભ રાશિના જાતકો, આજે પૈસાની બાબતમાં થોડું ધ્યાન રાખજો. બિનજરૂરી ખર્ચથી બચજો પ્લીઝ.
પણ સારી વાત એ છે કે ફેમિલીનો પૂરેપૂરો સપોર્ટ મળશે, જે તમને માનસિક શાંતિ આપશે. અને એક સારો ઉપાય છે, કોઈ જરૂરિયાતમંદને લીલા શાકભાજીનું દાન કરજો, બહુ સારું ફળ મળશે. મિથુન રાશિ. આજે તમારી બુદ્ધિ અને તમારી વાતચીત કરવાની કળા જ તમારું કામ કરાવશે. ઓફિસમાં કોઈ મીટિંગ હોય કે ચર્ચા, એમાં તમને બહુ ફાયદો થઈ શકે છે. રિલેશનશિપ્સમાં પણ ક્લેરિટી આવશે. બસ, બુધ ગ્રહની કૃપા માટે ઓમ બૂમ બુધાય નમઃ મંત્રનો જાપ કરતા રહેજો. કર્ક રાશિ. તમારા માટે આજે ખાસ સલાહ. પ્લીઝ તમારા ઇમોશન્સ પર કંટ્રોલ રાખજો. કેમ? કારણ કે ચંદ્ર આજે તમારી જ રાશિમાં છે, એટલે લાગણીઓનું પૂર આવી શકે છે. હા, કામ પર તમારી મહેનતની નોંધ લેવાશે અને ફેમિલી સાથે થોડો ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરજો. ઉપાય તરીકે દૂધનું દાન કરવું તમારા માટે બહુ ફાયદાકારક રહેશે. ઓકે, તો હવે આગળ વધીએ. વારો છે સિંહ, કન્યા, તુલા અને વૃશ્ચિક રાશિનો. ચલો જોઈએ કે તમારા માટે ગ્રહોનો શું સંદેશ છે. સિંહ રાશિ. તમારો કોન્ફિડન્સ આજે સાતમા આસમાને હશે. કરિયરમાં કોઈ નવી અને મોટી જવાબદારી મળી શકે છે, જે તમારા ફ્યુચર માટે ખૂબ સારી સાબિત થશે. સમાજમાં માન સન્માન પણ વધશે. બસ, દિવસની શરૂઆત સૂર્યદેવને જળ અર્પણ કરીને કરજો, એનર્જી ડબલ થઈ જશે. કન્યા રાશિ. તમારા માટે આજનો મંત્ર છે પ્લાનિંગ. તમે જે પણ કામ પ્લાન કરીને કરશો એમાં સફળતા પાક્કી છે. ઓફિસમાં સ્ટેબિલિટી અને સંતોષનો અનુભવ થશે. ઘરમાં પણ શાંતિનું વાતાવરણ રહેશે. સ્ટ્રેસથી દૂર રહેજો અને ઉપાય તરીકે તુલસીજીની પૂજા કરજો, બહુ લાભ થશે. તુલા રાશિ. તમારે આજે કોઈ પણ નિર્ણય લેતા પહેલા બે વાર નહીં પણ ચાર વાર વિચારવો પડશે. ખાસ કરીને જો તમે પાર્ટનરશિપમાં કોઈ કામ કરતા હો તો બહુ જ સાવચેતી રાખજો. રિલેશનશિપ્સમાં બેલેન્સ જાળવવો પડશે અને શુભ ફળ માટે માતા લક્ષ્મીજીની પૂજા કરજો. વૃશ્ચિક રાશિ. તમારી અંદરની તાકાત અને તમારું મનોબળ આજે ગજબનું હશે. જો તમે લાંબા સમયથી કોઈ સિક્રેટ પ્લાન પર કામ કરી રહ્યા હો તો આજે એમાં સફળતા મળી શકે છે. સંબંધોમાં ઊંડાણ વધશે. દિવસને વધુ પોઝિટિવ બનાવવા માટે શિવલિંગ પર જળ ચડાવજો. અને હવે આપણે પહોંચી ગયા છીએ રાશિફલના અંતિમ પડાવ પર. ચાલો જોઈએ કે ધનુ, મકર, કુંભ અને મીન રાશિના નસીબમાં આજે શું લખ્યું છે. ધનુરાશિ. તમારા માટે એક જ અને મુખ્ય સલાહ છે, ઉતાવળ ના કરતા. કોઈપણ કામમાં જલ્દબાજી કરશો તો નુકસાન થઈ શકે છે. હા, એજ્યુકેશન કે ટ્રાવેલિંગને લગતા નવા આઈડિયા આવી શકે છે. ફેમિલીનો સપોર્ટ રહેશે અને બની શકે તો આજે પીળા રંગના કપડાં પહેરજો, ફાયદો થશે. મકર રાશિ. બની શકે કે આજે તમારા પર કામનું અને જવાબદારીઓનું થોડું પ્રેશર વધારે હોય, પણ ગભરાશો નહીં. તમારી ધીરજ અને મહેનત જ તમને સફળતા અપાવશે. ફેમિલી લાઈફમાં શાંતિ રહેશે અને શનિદેવની કૃપા માટે એમની પૂજા કરવી તમારા માટે લાભદાયી છે.
કુંભ રાશિ, તમારા માટે આજનો દિવસ એકદમ ભાગદોડવાળો અને બિઝી રહેવાનો છે. મનમાં સતત નવા નવા આઈડિયાઝ અને પ્લાન્સ આવતા રહેશે, જે ફ્યુચર માટે સારો પાયો નાખશે. ફ્રેન્ડ્સ અને ફેમિલીનો સપોર્ટ મળશે. અને તમારા માટે પણ ઉપાય છે, દૂધનું દાન કરવું. અને છેલ્લે મીન રાશિ. આજે તમને એકદમ આત્મિક અને માનસિક શાંતિનો અનુભવ થશે. જો તમે કોઈ ક્રિએટિવ કામ સાથે જોડાયેલા હો, જેમ કે લખવું, ગાવું કે કોઈ કળા, તો એમાં ખાસ ફાયદો થઈ શકે છે. સંબંધોમાં મીઠાશ વધશે. દિવસને વધુ શુભ બનાવવા માટે ભગવાન વિષ્ણુની પૂજા કરજો. તો આ હતું મેષથી લઈને મીન સુધીની બધી 12 રાશિઓનું aaj nu rashifal. તમે જોયું છે, દરેક માટે એક નાનકડી ગાઈડલાઈન છે અને સાથે એક સિમ્પલ ઉપાય પણ છે. આ ઉપાય તમને દિવસની કોસ્મિક એનર્જી સાથે સિંક થવામાં મદદ કરશે. પણ યાદ રાખજો, આ બધી જાણકારી માત્ર સાંભળવા માટે નથી, એને અમલમાં મૂકવા માટે છે. તો હવે સવાલ એ છે કે તમે આજના માર્ગદર્શનનો શ્રેષ્ઠ ઉપયોગ કેવી રીતે કરશો? કેવી રીતે તમે તમારા દિવસને વધુ સભાન અને પોઝિટિવ બનાવશો? આ સવાલ સાથે જ હું રજા લઉં છું. તમારો દિવસ ખૂબ જ શુભ રહે. ફરી મળીશું.